હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 9 રત્નભોજન. પાઠ 9ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 9 રત્નભોજન. અહીંયા પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, પુસ્તકાલય શી રીતે ઉપયોગી છે? જવાબ લખી શકાય, વિદ્યા મિત્ર સમાન છે ને તે પુસ્તકાલયના પુસ્તકો દ્વારા જ મળે છે. પુસ્તકાલયો પ્રજાજીવનનો સાચો વારસો છે. પુસ્તકાલયો સારા સારા જીવનના દાતા છે. પુસ્તકાલયો એ ગ્રંથ ભંડારો છે ને એ ગ્રંથ ભંડારોએ ઉદાત્ત જીવનની પ્રેરણા પૂરી પાડી છે. આમ ઉત્તમ સમાજના નિર્માણ માટે પુસ્તકાલયો ઉપયોગી છે. સવાલ નંબર 2, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર છે? સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સભ્યતાનું ચિહ્ન છે. એ સાચું જીવન છે. એ જીવન જીવવા માટે ખોરાકને રહેઠાણની સાથે સારા પુસ્તકોની જરૂર છે. સવાલ નંબર 3, વરસાદ ન પડે તો શું થાય? વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને ખોરવી નાખે છે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય. સવાલ નંબર 4, તમે ગૌશાળા જોઈ છે? ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? હા, મેં ગૌશાળા જોઈ છે. એ ગૌશાળા ઘણી મોટી જગ્યામાં હતી. ત્યાં પંચગવ્ય આધારિત દવાઓ મળતી હતી. Tractor, trolley, solar water pump, ગોબર ગેસ પ્લાન્ટ, ડ્રીપ ઇરિગેશન જેવી સુવિધાઓ હતી. ગાયો, નંદી તથા વાછરડા મુક્ત રીતે હરીફરી શકે તેવા શેડ હતા. પૌષ્ટિક ઘાસચારાની સુવિધા હતી. સાફ સફાઈ તો આંખે ઉડીને વળગે તેવી હતી. સવાલ નંબર 5, વિદ્યાદાન એટલે શું? વિદ્યાદાન એટલે વિદ્યા એટલે કે શિક્ષણનું દાન. શિક્ષણની જેને જરૂર છે તેને કરેલું વિદ્યાનું મફત દાન. સવાલ નંબર 6, પ્રકૃતિ આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે? પ્રકૃતિ જીવનદાત્રી છે. એ આપણા જીવનમાં અનેક રીતે ઉપયોગી છે. જેમ કે સૂર્યનો પ્રકાશ જીવનમાં ઉર્જા આપે છે. વરસાદના પાણીનો ખેતી તેમજ જીવનમાં કેટલો મોટો ફાળો છે તે સમજી શકાય છે. પશુ પંખીઓ તેમજ જીવન માત્રને વૃક્ષો તેમજ વનરાજી ઉપયોગી છે. એટલું જ નહીં, એના આધારે સૌનું જીવન છે. પ્રશ્ન નંબર 2, અહીં કેટલાક વાક્યો આપ્યા છે. આ વાક્યો કોણ બોલી શકે તે લખવાનું છે. 1, અરે તમે આ ખીલાથી શું કરો છો? આનંદ બોલી શકે. 2, આનંદ આ પેટીઓ બહાર કાઢ. આ વાક્ય મહર્ષિ ઐલ બોલે. 3, કૃષ્ણ આજે તારે બરાબર તૈયાર થવાનું છે. આપેલું વાક્ય મહર્ષિ ઐલ બોલી શકે.
સવાલ નંબર 4, મહર્ષિ એલ આપને દંડવત પ્રણામ કરું છું. આ વાક્ય મૈનેન્દ્ર બોલે છે. 5, ગુરુજી આપની આજ્ઞા અનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. આપેલું વાક્ય કૃષ્ણા બોલી શકે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, મહર્ષિ એલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પો સામે ખરાની નિશાની કરવાની છે. 1, વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં. અહીં સાચું વાક્ય થશે વિદ્યાલય હું આપ મેળે બનાવીશ. 2, નગરસભા એ જ અમારું ગૌરવ ને મૂડી છે. આપેલ વાક્ય નગરસભા હંમેશા તેની મદદ કરે છે, એ વાક્ય સાચું થશે. પ્રશ્ન નંબર 4, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ છે કે નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. ઉદાહરણ છે અનુપમ, સુંદર, સર્વોત્તમ અથવા સૌંદર્ય. વાર્તામાં થોડું અનુપમ મૂર્તિઓ દેખાય. અહીં આપેલા વાક્યમાં સાચું વાક્ય સર્વોત્તમ છે અને હું વાક્ય બનાવીને લખી શકું, રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સાંસ્કૃતિક સંપત્તિ છે. આવી રીતે આપણે વાક્ય બનાવીશું. 1, પૂર્વવત. તો આપેલા વાક્યમાં સાચું વાક્ય પહેલાની જેમ થશે. વાર્તામાં દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઉચકીને બહાર કાઢવા કહ્યું. હું પોતે વાક્ય બનાવું છું. શ્વાન ભસ્યો, જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવત પોતાને સ્થાને બેસી ગયો. 2, ફિક્કું. સાચો જવાબ છે નિસ્તેજ. વાર્તામાં છે કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય છે મહારથી કર્ણની વીરતા જોઈને સામે પક્ષના સૈનિકો ફિક્કા પડી ગયા. ત્રીજું છે પુનર્જીવન. સાચો જવાબ થશે નવું જીવન. વાર્તામાં મહેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય છે નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડોક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે. પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. 1, ગીતાએ ભજન ગાયું, તેનો કંઠ ખૂબ સરસ છે. 2, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, તેમાં ગહન ચિંતન હોય છે. 3, મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, તેઓ સૂટ પણ સરસ સીવે છે. 4, તારા ખિસ્સામાં કંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. 5, રહીમભાઈ બસમાં ઊંઘી જાય, તેઓ કંડક્ટર છે. 6, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, તે કબડ્ડી પણ સરસ રમે છે. પ્રશ્ન નંબર 6, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખવાનો છે. અહીંયા એક ફકરો જોઈ શકો છો, તે ફકરો જોવાનો છે, સમજવાનો છે અને તે ફરીથી લખવાનો છે. તો યોગ્ય સર્વનામ મૂકી ફકરો આ મુજબ લખી શકાય. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. અહીંયા છે રાધાની જગ્યાએ તે, તેના, તેને, તેઓને, તેઓ એ સર્વનામ મૂકી આપણે ફકરો પૂર્ણ કરી શકીએ.
ત્યારબાદ પ્રશ્ન નંબર 7, લીટી દોરેલ શબ્દ જવાબ તરીકે મળે તે રીતે 4 પ્રશ્ન બનાવવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, આનંદ એવો તો મંત્રમુગ્ધ થઈ ગયો કે અડધા રસ્તા સુધી કશું બોલ્યો નહીં. અહીંયા 4 શબ્દ આનંદ, મંત્રમુગ્ધ, અડધા રસ્તા અને કશું બોલ્યો નહીં, તેના આધારે 4 પ્રશ્ન બનાવેલા છે. અહીંયા હવે નીચે વાક્ય આપ્યું છે, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતી માતાના, સહદેવ અને નકુલ માદ્રી માતાના અને લવકુશ અને સીતા માતાના પુત્રો હતા. ઓછામાં ઓછા 6 પ્રશ્ન બનાવવાના છે. પ્રશ્ન બનાવીએ. પહેલો, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનના માતા કોણ હતા? બીજો બનાવી શકાય સહદેવ અને નકુલના માતા કોણ હતા? ત્રીજો બનાવી શકાય લવકુશના માતા કોણ હતા? ચોથો બનાવી શકાય કુંતી માતાના પુત્ર કોણ હતા? પાંચમો પ્રશ્ન બનાવી શકાય માદ્રી માતાના પુત્ર કોણ હતા? છઠ્ઠો પ્રશ્ન બનાવી શકાય સીતાના માતાના પુત્ર કોણ હતા? આવી રીતે આપણે પ્રશ્ન બનાવી શકીએ. પ્રશ્ન નંબર 8, એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખવાનું છે. ઉદાહરણ છે, તમે મોડા ન આવતા તો અથવામાં તમે સમયસર આવજો એમ પણ કહી શકાય. તો આવી રીતે આપણે એક વાતને બીજી કઈ રીતે કહી શકાય તે લખવાનું છે. પહેલું, હું વહેલા જમતો નથી, હું મોડો જમું છું. 2, આ ટમેટા સસ્તા નથી, આ ટમેટા મોંઘા છે. 3, તેમને અશાંતિ ગમતી નથી, તેમને શાંતિ ગમે છે. ચોથું, વિનય સંગીતમાં રસ નથી એવું નથી, વિનયને સંગીતમાં રસ છે. પાંચમું, મેં એને સમજાવ્યો નહોતો એવું નથી, મેં એને સમજાવ્યો હતો. આ રીતે તમે બીજી રીતે વાક્ય લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. 1, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ. વાક્ય ફરીથી લખી શકાય, એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. 2, પદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો. જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. 3, થોડી વારે કાકડો સળગાવી અંદર પેઠા. થોડી વારે મશાલ સળગાવી અંદર પેઠા. 4, સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ. સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. 5, યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. યવન સામંતને તેના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના જવાબ લખો. 1, આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. 2, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં 2 પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. 3, મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા.
4. મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી? મહર્ષિ એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. એલે ભોજન સમારંભ ગોઠવ્યો. તેમાં રત્નો અને સોનું રૂપ પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી. અહીં આપણા પાઠ 9ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.